નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગર ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન મોટી સંખ્યામાં યોજાયું. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં યોજાઈ રહ્યું છે સંમેલન. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ. સંમેલન થકી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે શક્તિ પ્રદર્શન. જો ટિકિટ રદ નહીં થાય તો ભાજપને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે ક્ષત્રિય સમાજ. સાબરકાંઠા જિલ્લાના ગામડે ગામડે લાગ્યા છે પુરુષોત્તમ રૂપાલા બાયકોટના બેનર. અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા, જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રૂપાલાના સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ જોવા મળ્યો હતો. સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ, કોંગ્રેસ સહિતના અન્ય સંગઠનના રાજપૂત સમાજના લોકો જોડાયા. ગજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ, સાબરકાંઠા જિલ્લાના સમાજના પ્રમુખ, કુલદીપસિંહ જાડેજા, ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી રાજપૂત કરણી સેનાના, નીરુબા સોલંકી, મહિલા પ્રમુખ, મહીસાગર જિલ્લા સમિતિ, વિજયસિંહ ચાવડા, પ્રદેશ પ્રમુખ, મહાકાલ સેના અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય મા ભવાની, જય મા ભવાની. અમારી એક જ માંગ છે કે રૂપાલા ટિકિટ રદ થવી જોઈએ અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમારી માંગ પૂરી નહીં થાય અને રૂપાલાને આંદોલન ચાલુ રહેશે અમારા માટે. અને રૂપાલાને અમે નહીં છોડીએ. રૂપાલા અમારા માટે બેન દીકરીઓની ઇજ્જત એ કરી છે, તો રૂપાલાને અમે નહીં છોડીએ. રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમારી આંદોલન ચાલુ રહેશે. અને જે રાજપૂતોને અને જે ક્ષત્રિયોને એને લલકાર્યા છે તો એને અમે નહીં છોડીએ રૂપાલાને. બસ અમારી આ એક માંગ પૂરી થવી જોઈએ ક્ષેત્ર માન સન્માન માટે. અમારે મા દીકરીઓની જે માન સન્માન એને ગુમાવ્યું છે એ અમારે ચાલુ જ રહેશે અને રૂપાલાની ટિકિટ બસ રદ થવી જોઈએ. અમારે સરકારશ્રીને આટલી અમારી એ છે. જય ભવાની, જય મા ભવાની. અને અમે રાજકોટ આવવા માટે પણ તૈયારી રાખી છે. મોટી સંખ્યામાં અમે બે દીકરીઓ અને અમે સરે રાજપૂતો, સરે ક્ષત્રિય પણ આવીશું અને રૂપાલા તને નહીં છોડીએ અમે. મીનાક્ષીબા ભાટી ચાંદણી.